ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર શાળા ખાતે ઇઠ્યોતેરમો તાલુકા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો રાષ્ટ્રીય કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્યના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, રાષ્ટ્રગીત, દેશભક્તિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. દેશ માટે શહીદ થયેલા દેશભક્ત શહીદોને શ્રદ્ધાંજલિ આપી તેમને યાદ કરાયા હતા. આ સમગ્ર કાર્યક્રમના અંતે ઉપલેટાના વિવિધ વિદ્યાર્થીઓ નેશનલ અને સ્ટેટ લેવલે મેડલ મેળવેલ તમામ બાળકો, યુવાનોને શિલ્ડ અને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. પંદર મીટર ઓગસ્ટના ભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમને ખૂબ જ શાનદાર બનાવવામાં આવ્યો હતો.
આજરોજ ઇઠોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી વિવિધલક્ષી વિનય મંદિરના ગ્રાઉન્ડ ખાતે માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરી અને સાંસ્કૃતિક કાર્યક્રમોની રૂપરેખા સાથે તેમજ વિદ્યાર્થી મિત્રોએ જે સ્પર્ધાઓ છે નેશનલ લેવલ તેમજ સ્ટેટ લેવલે જેમને મેડલ પ્રાપ્ત કર્યા છે તેમના સન્માન સાથે આજરોજ આ કાર્યક્રમમાં શહેરના નાગરિકો, સામાજિક અગ્રણીઓ તેમજ વિવિધ શાળા કોલેજના આચાર્યોએ ધ્વજવંદન કરી અને કાર્યક્રમને કાર્યક્રમને સારી રીતે સફળ બનાવેલ.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.